સ્કૂલ સંચાલકોએ સરકારને ચીમકી આપી હતી. સરકાર અમને શિક્ષણનું કામ નહીં કરવા દે તો અમે શાળા બંધ કરીને, તાળુબંધી કરીને બાળકોને ભણાવીશું. BU પરમિશન હોય તેવી સ્કૂલ અને પ્રી સ્કૂલને સીલ મારતા શાળા સંચાલકોમાં રોષ જોવા મળ્યો હતો. તો સ્કૂલ સંચાલકના મહામંડળના પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું હતું કે 2001ના ભૂકંપ બાદ BU પરમિશન આવી, આ પહેલા આવા નિયમો ન હતા તથા 2001 પહેલા બિલ્ડિંગ માટે સ્ટ્રક્ચર રિપોર્ટ માન્ય રાખવો જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શાળાઓએ દર 3 વર્ષે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આપવો જોઈએ તેવો નિયમ હોવો જોઈએ.
શાળાઓનો સવાલ છે. Gujarat ની શાળાઓમાં બે જ કારણસર સીલ મારવામાં આવ્યા છે. એક, જેની પાસે ફાયર એનઓસી નથી અને બીજું, જેની પાસે બીયુપી નથી. હવે જ્યાં સુધી બીયુપીનો સવાલ છે, બાંધકામના નિયમો દર વર્ષે અને દર 5 વર્ષે બદલાતા રહે છે. આપ સૌ જાણો છો કે અંગ્રેજોના સમયમાં જો આપે બિલ્ડિંગો જોયા હોય તો પતરાવાળા મકાનો હતા, નળિયાવાળા મકાનો હતા, ધાબાવાળા મકાનો ત્યારબાદ આવ્યા અને એ રીતે મકાનોની બાંધકામ પણ અલગ અલગ રીતે થતા હતા. હવે આજની તારીખમાં પતરાવાળા મકાનને એ લોકો બિનઅધિકૃત બાંધકામ ગણે છે, તો એ કઈ રીતે ચાલી શકે? એટલે રાજ્ય સરકારને અમારી સ્પષ્ટ રજૂઆત છે કે ભૂકંપ પછી Gujarat માં મોદી સાહેબે બીયુપીવાળી વાત જે લાવ્યા છે એ વાતને અમે ટેકો આપીએ છીએ કે 2001 પછીની જે સંસ્થાઓ છે એનું આ બીયુપી માગો. બીયુપી નથી તો એનું બાંધકામ અધિકૃત કરી આપવા માટે ઇમ્પેક્ટ ફી લઈ અને બાંધકામ એનું કરી આપો ક્લિયર. બીજું, 2001 પહેલાંની જે તમામ શૈક્ષણિક સંસ્થાઓ છે એને દર 3 વર્ષે સ્ટેબિલિટી સર્ટિફિકેટની અપેક્ષા સરકારે રાખવી જોઈએ. સ્ટેબિલિટી પ્રમાણપત્ર જો એનું હોય તો એન્જિનિયર સ્થળ ઉપર આવીને બિલ્ડિંગનું બાંધકામ જોઈને પ્રમાણપત્ર આપતો હોય છે. એટલે આ બે બાબત છે. રહ્યું ફાયર એનઓસી, તો ફાયર એનઓસીનો જ્યાં સુધી 9 મીટરની નીચેનો સવાલ છે, મોટા ભાગની શાળાઓ Gujarat માં 9 મીટર નીચે, 9 મીટર એટલે 2 માળ, ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર. તો એ સંજોગોમાં અમારે તો લાલ બાટલા, આ આપને હું ગુજરાતીમાં કહું છું કે અમારે એ જ રાખવાના હોય. અને એ સંજોગોમાં આજે જ્યારે શાળાઓ છેલ્લા 3 દિવસથી કોર્પોરેશનવાળા સીલ મારી રહ્યા છે, તો અમારા બાળકો તો આવતા નથી, ઘેર છે, મજા કરે છે, વેકેશન લંબાઈ ગયું વગર લંબાએ, પણ અમારો સ્ટાફ એ શાળાની બહાર આવીને રોડ ઉપર બેસતો હોય છે. એટલું જ નહીં, અમારા શાળાના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષાની જે હોલ ટિકિટ્સ છે એ અંદર લોક થયેલી પડી છે. તો આ બધા કારણોસર કંઈ બી ક્યાંય થાય તો Gujarat ની શૈક્ષણિક સંસ્થા ઉપર મારો ચલાવવામાં આવે છે.
તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે વહીવટીતંત્ર એક્શન મોડમાં છે.